ધરપકડ કરી છે. ચોરી, લૂંટ, ધાડ એ રીઢા ગુનેગારોનું કમાણીનું સાધન બની ગયું છે. કેટલીક વાર નાની અમથી ચોરી કરવા છતાં સામેવાળાને મોટું નુકસાન પણ કરી બેસતા હોય છે. એવી જ ઘટના ઘટી છે. રેલવેમાં પાકીટમાર, મોબાઈલ તફડંચી કરનાર અને નજર ચૂકવી ચોરી કરનાર ટોળકીઓ આરપીએફ માટે માથાનો દુખાવો બની ગઈ છે. 18 સપ્ટેમ્બર 2024ના રોજ કર્ણાવતી એક્સપ્રેસમાં ભીડ હોવાના કારણે દરવાજા નજીક બેસીને મોબાઈલ પર વાતચીત કરતા જઈ રહેલા યુવાનને નવસારીના વિજલપોર વિસ્તાર નજીક રેલવે ટ્રેક પર અજાણ્યા બે યુવાનોએ મોબાઈલ પકડવા જતા યુવાન નીચે ફટકાયો હતો અને ટ્રેન નીચે આવી જતા પગ કપાઈ ગયો હતો. ગંભીર હાલતમાં સિવિલ હોસ્પિટલ સાથે દાખલ કરવામાં આવ્યો હતો, જેમાં નવસારી એલસીબી પોલીસે તપાસ કરતા તે આરોપીઓની ધરપકડ કરી છે. મોબાઈલ તફડાવવા જતા વલસાડ ખાતે જ્ઞાન સહાયક શિક્ષક યોજના બદલી કેમ્પ અંતર્ગત હાજર થવા જઈ રહેલા રાજેશ ધંધુકિયા રહેવાસી નાના વરાછાના યુવાનો પગ કપાવવાની કરુણ ઘટના ઘટી હતી. ઘટનાક્રમમાં બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આરોપી વિકાસ ઉર્ફે કુન્નો રાજપૂત દક્ષિણ ગુજરાતમાં 25 જેટલા ગુનાઓમાં સંડોવાયેલો હોવાનું બહાર આવ્યું છે.
અગાઉ 18 સપ્ટેમ્બરના રોજ નવસારીની અંદર એક ચાલતી ટ્રેનની અંદર એક મોબાઈલ સ્નેચિંગનો બનાવ બનેલ હતો. તે બાબતની એફઆઈઆર વલસાડ રેલવે પોલીસ સ્ટેશનની અંદર નોંધાયેલી હતી. તે બનાવ દરમિયાન વિક્ટીમ જો છે તે ચાલુ ટ્રેનમાંથી નીચે પડી જતા તેમને એક પગની અંદર ઈજા થઈ હતી અને તે પગને એમ્પ્યુટેટ કરવામાં આવેલું હતું. એ આખા બનાવની ગંભીરતાને જોતા નવસારી પોલીસ અને વલસાડ રેલવે પોલીસ બંને સતત સંપર્કમાં હતા અને નવસારી ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અત્યારે આ બનાવના મુખ્ય બે આરોપીઓ, બંને આરોપી મૂલતઃ ઉત્તર પ્રદેશના છે અને ઘણા સમયથી સુરતની અંદર સ્નેચિંગના બનાવો કરતા આવ્યા છે.
દક્ષિણ ગુજરાતના રેલવે ટ્રેક પર ચોરી, લૂંટ અને ધાડના ગુનામાં સંડોવાયેલા આરોપીઓ વારંવાર સુરત, વલસાડ, પાંડેસરા, કતારગામ, વડોદરા, નવસારી, જલાલપોર જેવા વિસ્તારમાં 25 જેટલા ગુનાઓમાં અગાઉ પણ પકડાઈ ચૂક્યા છે. નવસારીમાં મોબાઈલ ઝૂંટવવા જતા યુવાને પગ ગુમાવવાની કરુણ ઘટના ઘટી હતી. ઘટનાને પગલે નવસારી રેલવે પોલીસ તેમજ નવસારી એલસીબી પોલીસે પણ પોતાના સૂત્રોના આધારે તપાસ કરી હતી, જેમાં બે આરોપીઓની ધરપકડ કર્યું છે અને આરોપીઓએ વધુ ગુનાઓ આચર્યા છે કે કેમ એ દિશામાં તપાસ હાથ ધરી છે. જ્યારે ગુનાહિત મનુષ્ય વધ કરવાની કોશિશમાં ગુનામાં બંનેની વધુ તપાસ હાથ ધરી છે.